તો એને જોયું કે આ લોકો ખાય છે એમ તો નહીં ખાઈ શકાય, એટલે અવિવેક ન થાય ને એ આટલું એક હારે ખાઈ જાઉં બધું. આખી ચટણી એક જ કોળિયામાં ખાઈ ગયો, બોલો. એમાં ગાંધીજીનું ધ્યાન ગયું કે હું નહોતો કહેતો આને ભાવ છે. ત્યાં તો બીજા કોક આવીને પીરસી હોત ગયા. એટલે મને એમ થયું કે આવી કોફી કડવી, આ કોફી પીવે એના કરતાં ક્વિનાઇનનો ડોઝ પીવો સારો. પણ 1980ના નવેમ્બરમાં એટલી બુદ્ધિ નહોતી કે વોશ બેસિનમાં ઢાળવી દે ટમલર, ઢાળ દે, હાલો. અને પાછો બોલાવી વેઇટરને કે we want to change our order, please bring the tea for us. ઓલા તો અબજોપતિ હતા, એને તો કંઈ આ સવાલ નહોતો. પણ અમારામાં એટલી બુદ્ધિ નહોતી. અત્યારે છે એવો કોઈ દાવો નથી હો ભાઈ. પણ એટલું ખરું કે હવે મૂર્ખાઈનો મંડ્યો છે ખ્યાલ આવવા, અને માણસને પોતાને પોતાની મૂર્ખાઈનો જેદી ખ્યાલ આવે ને તેદી બુદ્ધિની શરૂઆત થાય. To know the ignorance, it is an intelligence. અજ્ઞાનને ઓળખવું એનું નામ જ જ્ઞાન છે. એટલે અમને પાછું એમ થયું કે આવી મોંઘા પાડની કોફી કંઈ ઢોળી ન ખાય, એટલે દર્દી દવા પીવે ને એમ એક એક ઘૂંટડો શરૂ કર્યો. ઉમદા ભાવના હૈયામાં રાખી હતી કે નથી રે પીધા મેં અજાણી મેવાડના રાણા, આ ઝેર તો પીધા છે જાણી જાણી. એમ ધીરે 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 કરીને આખું ટમ્બલર પી ગયા. પછી અમે ટ્રેમાં ખાંખા ખોડા કર્યા ને દૂધ હતું ને ખાંડ હતી, બોલો. મને એમ થયું બડી દેર કી તુને સનમ આતે આતે, જહર પી ગયે હમ દવા હાથે હાથે. પછી તો ખાંડનો ફાંકડો માર્યો, માથે દૂધ હતું એટલું પી ગયા. પછી આમ હલ્યા એમને કે બહાર ભલે નોખું નોખું લીધું પણ અંદર કોફી થઈ જવી જોઈએ. અને અમે ઓર્ડર કેન્સલ નહોતો કરાવ્યો તો બીજે દી પાછી કોફી આવી. પણ અમે પહેલેથી જ ખટકો રાખીને દૂધ હતું એટલું નાખ્યું ને ખાંડ નાખી દીધી ને બે ત્રણ ડબલ્યુ બીજી એ ઊંધી વાળી દીધી. પછી ખબર પડી કે એકમાં મધ હતું, એકમાં માખણ હતું. પણ અમને એમ કે કાંઈ નકામું ન જવા દેવું, એટલે એ બધું અડવાડીને પી ગયા. હવે આવડા આવડા બે ટમ્બલર કોફીના પીધા, બીજું તો કાંઈ ન થયું પણ કબજિયાત જે થઈ.
એવી કબજિયાત થઈને દેહ ઠામુકો ધર્મ ભૂલી ગયો, ઈચ્છાઓ બધી નિર્મૂળ થઈ ગઈ, કોઈ હહળાટ નહીં, કાંઈ નહીં. અહીં તો અમે સૌરાષ્ટ્રમાં હોય તો સવારના પોરમાં એક કપ ચા પીને ત્યાં છાપાવાળો આવીને છાપું નાખી જાય, એટલે પાછો અડધો કપ ચા મંગાવી અને વળી અડધો કપ ચા પીતા પીતા આમ છાપું ખોલીને વાંચી કે ભારતે 5 અણુ ધડાકા કર્યા, તરત થાય હાલો જી આવી. પણ વાં તો કોઈ અસર જ નહીં. એટલે પહેલેથી તો ન ગણ કરી, મેં કીધું આ ફોરેન જાય એને થતું છે બધું આવું. પણ બીજે ને ત્રીજે દીથી પછી મંડી ચિંતા થવા, કારણ કે રોજ સવારમાં ઉઠી આશા ભર્યા દાખલ થઈ ઓશિયાળા મોઢે બહાર નીકળી જઈ તુલસીદાસજીની સાખીઓ મીંડ્યા યાદ કરવા કે સકલ પદાર્થ હે જગ માહી, ભાગ્યહીન નર પાવત નાહી. પછી મને મને એમ થયું કે ભાગ્યહીન નર પાવત નાહી, તો આપણે ક્યાં કઈ મેળવવું છે? આ તો છે એનો ત્યાગ કરવો, મેળવવું નથી કઈ એમ. અને ત્યાગમાં આટલી બધી કષ્ટી. પણ પછી મને ખબર પડી ગઈ કે આ કોફી હળગાવીને એમાં થયું આ. કારણ કે ડૉક્ટર મિત્રો ઘણા છે અમારે, અને એ લોકો ડિસેન્ટ્રીના દર્દી હોય ને એને કડક કોફી પીવડાવે. અમારા ગામમાં રામદાસ મહારાજને ઝાડા થઈ ગયા, તે ડૉક્ટર રાણા સાહેબ પાસે આવ્યા અને રાણા સાહેબે મહારાજને તપાસીને કે એન્ટ્રોક્વિનોલ 2 2 4 એ 4 દી સુધી લઈજો અને મહારાજ કડક કોફી પીજો. મહારાજ કે બીજું કંઈ ધ્યાન રાખવાનું? તો કે હા, 8 દી શંખ વગાડશો નહીં, કારણ કે આમ કષ્ટીવાળું કામ ગણાયું. એટલે એ મને યાદ આવ્યું, એટલે કોફી જેણે પહેલી જ બંધ કરી દીધી. અને અહીંયા ગામડામાં અમારે ખેડૂત ઓલા કોહ હોય ને, એ ચામડાના હોય, પાણી સિંચવાના, કૂવામાંથી પાણી કાઢીને પાવઠામાં ઠલવાઈને પછી જાય વાડીને ખેતરમાં. તો એ ચામડાના કોહનો ઉપયોગ ન હોય ને ત્યારે આમ ભીંતમાં ટીંગાડી દે સીધા, અને પછી કડક થઈ જાય એનું ચામડું. એટલે પાછો ઉપયોગ કરવાના હોય ને ત્યારે એને તેલ ચોપડે, એ મેં જોયેલું. એટલે અમે માખણ શરૂ કર્યું, સવાર બપોર સાંજ જેટલું મળે એટલું ખાઓ. આવું કડક ચામડું જો કૂણું પડીને કામે ચડીતું હોય, આપણે માખણ ખાવ, આંતર કૂણા પડે, પાછા કામે ચડે તો ઈચ્છિત પરિણામ લાવે એમ.
અને માણસ છે ને જીવનમાં સાધનાના અભાવે જ નિષ્ફળ જાય છે, સાધનના અભાવે નહીં. એટલે 4 દી પરિગ્રહની પીડા અનુભવી પાંચમે દી જે મુક્તિનો આનંદ મેળવ્યો છે. મને તો ડાયરી લખવાની ટેવ છે, 1 જાન્યુઆરી 1961થી લાંબા લાંબા વર્ણન લખું, પણ તેની એક જ શબ્દ લખ્યો, સુખ પ્રસવ. જો કે કષ્ટી ઘણી પડી હો, લાલ ગુમ થઈ ગયા અને પથારી સુધી પહોંચી ગયા લેટ્રિનથી. પણ એટલો બધો આનંદ થયો ને પછી એન્ટવર્પની બજારમાં નીકળી પડ્યા. હવે આ જેવી તેવી ઘડિયાળો અમારી અહીંયા આ અમે કાઢી નાખેલી અહીંયા, કારણ કે માણા માત્ર સલાહ આપી કે ફોરેનથી લઈજો. એમાં એક જણો તો મને કે રાડો જ લેજો, રાડો, હવે આ જેમ મફત દેતા હોય એમ. એટલે એન્ટવર્પના સ્ટોરમાં અમે દાખલ થયા. એ આમાં અમારે તો ખાલી આ જીલેટનું રેઝર ને બ્રશ ને એવું બધું લેવું હતું, એની બ્લેડને. પણ એમાં એક ઘડિયાળ મેં જોઈ, એટલી સુંદર હતી. મેં કીધું ભાઈ આની શું કિંમત? એણે મને હાથમાં આપી દીધી. હું આમ મીડ્યો જોવા, મેં કીધું કેલ્ક્યુલેટરમાં ગણતરી કરીને રૂપિયામાં કન્વર્ટ કરીને કયો. એટલે એ મને કે 1,40,000. મેં કીધું આ સ્ટોરમાં રહી બધી નથી જોતી ભાઈ? મને એમ થયું સારો ગ્રાહક સમજીને બધી આપવા માંગે. ઓલો કે આ એક ઘડિયાળની કિંમત 1,40,000ની. એટલે મેં એને કટાક્ષમાં કીધું, મેં કીધું does it show time or anything else? 1,40,000ની ઘડિયાળ હરવાળે બતાવશે તો સમયને ભાઈ. પણ એ બુદ્ધિશાળી હતો, મને કે no gentleman, it shows your social status also, not only the time. અને એની વાત સાચી, 1,40,000ની ઘડિયાળ બાંધતી હોય પછી અહીં રિક્ષાની રાહ જોઈને ન બેઠો હોય, એના હાટો કંઈક હોય વ્યવસ્થા સારી. એટલે મેં એને સમજાવ્યું, મેં કે જો દેશમાં અમે મકાન વેચી નાખી તો અહીં ખાલી આ ઘડિયાળ આવે, અને ઘડિયાળને જોઈને પછી અમારે વિચારવાનું એ રે કે આપણો વખત હવે કેવો છે. એટલે આને જાણે મૂકી દો હતી અહીંયા પાછી. અને ખરેખર અબજોપતિ એટલે અહીંયા મને એ સ્ટોરમાં, એન્ટવર્પના સ્ટોરમાં મેં એક અબજોપતિનો દાખલો આપ્યો. એક અબજોપતિને ઊંઘ જ નહોતી આવતી, ઇન્સોમેનિયાનો દર્દી બની ગયો. આમ ટેરેસમાં આંટા માર્યા કરે. એમાં એણે આમ નીચે જોયું તો એક સૂફી સંત હાથનું આમ ઓશીકું કરીને ઘસઘસાટ હોઈ ગયા.
અને એમ થયું કે આ હા હા, માણા આમ હોઈએ કે નીચે આવીને એને ઉઠાડ્યા સંતને અને એટલું જ પૂછ્યું કે ऐसी गहरी नींद આપ કૈસે સો सकते हैं? એટલે સૂફીએ તો એટલું જ કીધું કે આપકો ખુદા ને વો સોના દિયા હે તો હમકો યહ સોના દિયા. બાત સિર્ફ સોને કી હૈ. નથી મળવાની ખુશી સંપત્તિમાં આ મોજાઓ રડીને કહે છે જગતને, ભીતરમાં મોતી ભર્યા છે છતાંય સમંદરના ખારા જીવન થઈ ગયા છે. હા હા, કાંઈ વાંધો નહીં. એટલે અમે તો આ વાત સંભાળી અને અમારો 15 દિવસનો પ્રોગ્રામ હતો ને, મફત કાકાને વિનંતી કરી કે લંડન જેવું શહેર છે પડખે, અમારે જોવા જવું. તો ભારતીબેન કુંચાલા એટલે પ્રફુલ્લ દવે હારે લગ્ન કર્યા એ બેન, એમના બેન પાસે અહીંયા રહે. એટલે અમે બે જણા લંડનની જઈએ આવ્યા અને ઓલું માદામ ટુસોદનું મ્યુઝિયમ જોવા ગયો હતો. તો એક અંગ્રેજી પૂતળા જોતો હતો, હું જઈને એને માંડ્યો જોવા. મેં કહ્યું આ હા હા, કમાલ કરીશ, હું કામ કર્યું. એટલે એ આમ ફર્યો મારી તરફ. પછી હું કાંઈ જોયા વગર નીકળી ગયો. એટલે મેં આવા પ્રવાસો કર્યા છે. અને 99માં હું ગયો ને અમેરિકા, તે મારે એક અહીં આમ મુંબઈની નૃત્ય મંડળીનું આમંત્રણ મળ્યું, તો એને હારે મારે જવાનું. TWAમાં 20 ટિકિટ લ્યો ને તો એક ફ્રી મળતી, એટલે ઈવડે 20 તો હતા જ, એટલે મને હારે લઈ જતા. કે બે કાર્યક્રમ ન્યુયોર્કમાં કરશું ને બે લંડનમાં કરશું. એમાં થયું એવું કે એ આ જાહેરાત તો અહીંયા આવીને ઓલા લોકોએ એનું કેન્સલ કર્યું. હું થાનથી 6 છાપામાં તો જાહેરાત આપીને મુંબઈ પહોંચ્યો અને આ કેન્સલ થયું. 18,000ની ટિકિટ મને આપી કે તમારે જવું હોય તો આ પૈસા ભરી દેજો. હવે હું ઉછીના લઈને તો મુંબઈ પહોંચ્યો અને 5,000ના એક મિત્રે ઓલા વિઝિટ યુએસએના કૂપન કઢાવી દે, એટલે 23,000નું દેણું કરીને હું રવાના થયો. બોલો, કારણ કે માર્ક ટ્વેનનું જીવન મેં વાંચ્યું છે, 58 વર્ષે $58,000નું દેણું અને 60 વર્ષે $60,000 વટી ગયું. ત્યારે એ વિશ્વ પ્રવાસે નીકળેલા અને વડોદરા આવ્યા તો સયાજીરાવ કાર્યક્રમ રાખ્યો એનો. એ જમાનાના બૌદ્ધિકો એનો લાભ લીધો હતો. એટલે મેં કીધું આપણે તો આ કક્ષાએ કેદી પહોંચી, પણ તોય મારાથી થાય એટલું કરીને ગયું. હવે અમારા માટે તો આ સાહસ હતું. પતી ગયો ને ભાઈ, અને મને સમયનું તો કહી દીધું. અને અહીં મુંબઈમાં સમયની કિંમત, અમે અહીંયા હુઈ હુઈને ગોદડા ફાડી નાખ્યા.
વહેલા ઉઠી તો વિચાર એ આવે કે હવે કરવું શું? પણ લાહોર છે એમ કહેતા કે ક્યાં અટકવું એટલી જ જો ખબર હોય ને તો જીવનમાં દુઃખ ન હોય, એટલે હું અટકી જાઉં. અને આ તો સાહિત્ય રસિક છે વર્ગ આખો, એટલે હું આખી નઝમ બોલી જાઉં. કહાં તક જફા હુસ્ન વાલોં સે સહતે, જવાની જો રહેતી તો ફિર હમ ન રહેતે, નશેમન ન જલતા નિશાની તો રહેતી, હમારા થા ક્યા કુછ કહેતે ન કહેતે, કોઈ લક્ષ્ય ઓર કોઈ દીવાર સમજા, સદિયાં હુઈ હમકો ચુપ રહેતે રહેતે, જમાના બડે ગૌર સે સુન રહા થા, હમ હી સો ગયે દાસ્તાં કહેતે કહેતે.
વાહ વાહ વાહ.
અને આ લખ્યા પહેલા મનીષભાઈ અરે મારી ચર્ચા થઈ, મેં કે તમે લખો, બહુ સારું લખી શકશો. અને આ 50 વર્ષના સ્ટેજ ઉપરના અનુભવને હું કહી શકું કે અનુભૂતિ જ્યારે અભિવ્યક્તિ બને ને ત્યારે જ અસરકારક હોય. આ તો નિકોબાર ગયા છે, આંદામાન ગયા, ત્યાંથી નિકોબાર ગયા ને એ હેલિકોપ્ટરનો પ્રવાસ કર્યા ને એ જોયું બધું ને એ ઉપર આકાશ, નીચે ધરતી ને ઘૂઘવતો મહાસાગર ને અવનવા રંગો એમાં ખાસ આપ્યા ચિત્રો આકાશના અને પક્ષીઓ. એમાં કેવલ એક ફ્લાય કેચરનો તો મેં પાછું ચિત્ર દોરીને મોકલ્યું હતું આમ. એટલે આવું સુંદર પુસ્તક, પ્રવાસના પુસ્તકો જ બહુ ઓછા છે. કાકા કાલેલકરનો જિજ્ઞેશભાઈ ઉલ્લેખ કર્યો, પ્રીતિ સેનગુપ્તા એક લખે છે પ્રવાસો માટે, બાકી બહુ ઓછા છે. ને ચાર દિવાલો વચ્ચે બેઠા બેઠા વર્ણન કરવાનું, અહીંયા ખરેખર જવું એ બહુ જુદી વાત છે. એક મિનિટ જો હવે 72, હું 28,000નું દેણું કરીને અમેરિકા ગયો, એ દેણું ભરી દીધું અને ઉપરથી ગુજરાતીઓએ મને 72,000 રૂપિયા આપ્યા. બોલો. અને લોસ એન્જલસથી ન્યુયોર્ક હું TWAની ફ્લાઇટમાં આવતો, 4,500 કિલોમીટરની એક જ ફ્લાઇટ સીધે સીધી. અને આમ ગ્રાન્ડ કેન્યન ઉપર અમારું વિમાન આવ્યું ને, અને અમે ગ્રાન્ડ કેન્યન જોતા તો બધાય પ્રવાસીઓ, કોલોરાડો નદીએ જે ગાળી નાખ્યું આખું જબરજસ્ત, એક વર્લ્ડ હેરિટેજમાં ગણના થાય. ત્યાં પાયલોટે જાહેર કર્યું, "Your attention please, ladies and gentlemen, there is fire problem in our aircraft." આપણા વિમાનને આગ લાગવાની સંભાવના. ત્રણ વાર મેં સાંભળ્યું, મેં કહે છે તો આજ. અને લાલ લાઇટો મંડી થવાનું, મને પછતાવાનો ભાર ન રહ્યો. અહીંયા સૌરાષ્ટ્રમાં ધુબાકા કરતા હું આટલે લાંબે આવવાની જરૂર.
છાપામાં ફોટા આવશે કે ગુજરાતીઓના આગ્રહને માન આપીને અહીંયા આવ્યા છે મરવા હાટું. અને મરવાની તક આપણા દેશમાં ક્યાં ઓછી છે ભાઈ. છેલ્લે તો મને એ લીંબડીને અમદાવાદ હાઈવે યાદ આવ્યો. હાજી હારા ગયો હોય ને બીજે છાપામાં ફોટા આવે. પણ અમને જાહેર કર્યું કે મૂંઝાશો નહીં, આપણે ન્યુયોર્ક નથી જતા, લોસ એન્જલસ પાછા જઈશું. અને 7 જ મિનિટમાં પહોંચી જાય. પિન ડ્રોપ સાયલેન્સ આખા વિમાનમાં. અને કાઉન્ટડાઉન શરૂ થયું 7 6 5 4 3 2 ને અલવિદા મેં જ્યાં લખ્યું ને, મેં ડાયરીમાં લખ્યું કે ખબર નહીં હે પલકી ઓર બાત કરત હે કલકી. અને અલવિદા એ લખ્યું ત્યાં તો એરપોર્ટમાંથી વિમાન ઉતરી ગયું. એને એને રિપેર કર્યું, નિરે પાછો થયો. એટલે પ્રવાસમાં કંઈ જલસો જો એવું નથી હોતું, આવું હોય છે. પણ બડે ગૌર સે સુન રહા સા જમાના હમ હી સો ગયે દાસ્તાં કહેતે કહેતે. આભાર, ધન્યવાદ.
શાહબુદ્દીનભાઈને સાંભળવો એ પણ એક ખરેખર જલસો છે, પણ સમયના અભાવે અમારે મિત્રો હવે અંતિમ પડાવ પર આપણે જઈએ છીએ. હું મારા બે પત્રકાર મિત્રો હિરેન મહેતા અને જયેશ ચિતલિયાને આમંત્રણ આપું છું અને સાથે આજે જે ખરેખર આપણે હવે નિકોબારમાં પ્રવેશ કરવાનો છે, આપણા ઓથર લેખક મનીષ શાહને વિનંતી કરું છું કે તેઓ મંચ પર આવે. મિત્રો, આ બે પુસ્તક એટલે એક જ પુસ્તક છે, પણ એક કોફી ટેબલ બુક છે અને એક બ્લેક એન્ડ વ્હાઇટ બુક છે. આ 1200 રૂપિયાની પુસ્તક છે, આજે 1000માં મળશે અને આ 150 રૂપિયાનું પુસ્તક છે. આપણે બે કાઉન્ટર બહાર રાખેલા છે. આપ જરૂરથી આ નિકોબાર પુસ્તક વાંચજો. મિડ ડેની બહુ જ પોપ્યુલર સિરીઝ રહી છે અને અપૂર્વ આસરે બહુ દિલથી આ પુસ્તકને સજાવ્યા છે. ખરેખર નિકોબારમાં શું થયું એના બહુ જ રસપ્રદ અનુભવો મનીષભાઈ આ પુસ્તકમાં એમનું આલેખન કરેલું છે. એ ક્યાં એ મુશ્કેલીની વાત જેમ શાહબુદ્દીનભાઈએ કરી એવા પડકાર એમને પણ હતા. Raj, you can start the song. Okay, એક ગીત આપણે નાનકડું ગીત નીનુ મજુમદારનું અદ્ભુત પ્રકૃતિ ગીત, એની બે લાઈન અને પછી આપણે પ્રશ્નોત્તરી સ્ટાર્ટ કરીએ. આપણા બંને વરિષ્ઠ પત્રકારો છે, જયેશ ચિતલિયા અને હિરેન મહેતા.
એક પહેલો પ્રશ્ન મારો પૂછો.
પંખીઓ કલ શોર કરે ધરતીએ સૂરજ ચૂમ્યો, પંખીઓએ કલ શોર કરે ભાઈ, ધરતીએ સૂરજ ચૂમ્યો. ગુઠડી લઈને સાંજે મુસાફિર આજે વને વન ઘૂમ્યો, વને વન ઘૂમ્યો. ગુઠડી લઈને સાંજે મુસાફિર આજે વને વન ઘૂમ્યો, વને વન ઘૂમ્યો.
सुहाना सफर और ये मौसम हसी, सुहाना सफर और ये मौसम हसी, हमें डर है हम खो न जाए कहीं। सुहाना सफर और ये मौसम हसी, सुहाना सफर और ये मौसम हसी, हमें डर है हम खो न जाए कहीं। सुहाना सफर और ये मौसम हसी। ये कौन हंसता है फूलों में छुप कर, ये कौन हंसता है फूलों में छुप कर, बहारे बेचैन है किसी की धुन पर। ये कौन हंसता है फूलों में छुप कर, बहारे बेचैन है किसी की धुन पर। कहीं रुनझुन कहीं झुनझुन के झूमे नाचे ज़मीं। सुहाना सफर और ये मौसम हसी, सुहाना सफर और ये मौसम हसी, हमें डर है हम खो न जाए कहीं। सुहाना सफर।